ભાઈ પૂછ્યા વગર નથી આવતો.
આ કે બાણું નથી રાખો છો?
હા.
ક્યાં બાણું?
આ
આ બધું સીધું છે, ગરમી અંદર આવી.
સીધું ઈ નો ભાઈ રાજ છે કાંઈ અમે એની તમે માલ ઢોર પૂરતા.
મને તો એવું લાગે છે આમાં બધું એવું હરખું જ લાગે.
ના ના, કોણ છો?
તારા મારા કે દાદા આવ્યા એમ કે જા.
દાદા વળી ને એક બાપુ.
લે લે, પણ તું એમ કહેતો ખરા કે દાદા એ મળવા.
દાદા તાર ઘરનો હું.
ગોર દાદા.
અમારા રાજમાં બે જ દાદા.
કે દાદા?
એક હનુમાન દાદા.
ના.
એક બીજા ગોર દાદા અમારે આવે જ નહીં.
એક ગોર દાદા. એટલે પૂછતો રાખ.
હું?
જા જા, પૂછતો ગોર દાદા મળવા માંગે એમ કહીએ.
પૂછતો હું.
હું શું કરું ભાઈ?
એમ?
હા, જા જા.
બાપુ.
અરે હા પ્રધાનજી.
આપણા રાજમાં એક ગોરદેવ આવ્યા છે, તમને મળવાની રજા માંગે, તમે કયો તો આવો તો.
અરે પ્રધાનજી.
બાપુ.
જો કોઈ રાજગોર હોય તો રાજી ખુશીથી રાજમાં લઈ આવો.
હા. નકર ખબર નાખીને વાડીમાં નાખ્યું.
અરે
આજ્ઞાનું પાલન કરો.
કાંઈ વાંધો નહીં.
હા ભાઈ.
રાજગોર છો, ક્યાંના છો?
એટલે તને કેવું લાગુ?
બસ સ્ટેન્ડમાં લુગડા બદલાઈને આવ્યો છે.
એ ભાઈ.
એ આ
એટલે રાજગોર છો કે આમ જોતો ને કે હા હા, જનોઈ હોટલ છે.
રાજગોર છો? હું ખાધું તું? પૂરી બટાટાનું શાક ને બીજું?
બીજું કાંઈ ખબર નથી.
તો ભૂલી જ જાય. મેં તો હું મહારાજા.
પૂછતો જા.
બાપુ.
હા પ્રધાનજી.
છે તો રાજગોર પણ ગુંદી થોડીક જાજી ખાઈ ગયા.
અરે પ્રધાનજી.
બાપુ.
જો રાજગોર હોય તો રાજી ખુશીથી રાજમાં લઈ આવો.
હા.
કા ભાઈ?
પેલા દાંત કાઢો.
વાહ ભાઈ વાહ.
બાપુ, દાંત કાઢતા કાઢતા આવ્યા છો.
હા એ.
બહુ ભારે ન કરતા.
અરે પધારો ભૂદેવ, પધારો ભૂદેવ, પધારો. એક નથી આવો છો અને આજ પિંગલગઢ નગરી સુધી આવવાનું કઈ કારણ હોય તો ભૂદેવ મને બતાવો.
અરે મહારાજ, હું આવું છું બહુ દૂરથી, પોકરણગઢથી આવું છું.
ના ના ભૂદેવ, ના.
ઓ મહારાજ.
બેટી બાજુ જુદા કરો. અરે આપ તો એક બ્રાહ્મણનું સરદાર છો.
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું, અજમલની દીકરી સગુણાને શ્રીફળ લઈને આવું છું.
અરે ભૂદેવ, હાલ ને હાલ ત્યાંથી રવાના થઈ જાઓ.
હલો.
અરે પ્રધાનજી.
બાપુ.
આ ભૂદેવને ધક્કા મારી અને રાજની બહાર કાઢો.
અરે
અલ્યા, એ, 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 લેવા.
આમ
હા પણ હા, શું કીધું?
હું મારા રાજાને કીધું છે. તો બાપુ કે બેન બધા ગરમ થઈ ગયા.
એ પણ તું શું રાખે છે?
તે કીધું હોય તો બાપુ એટલે ગરમ થાય ને કોઈને ગરમ થતા નથી.
ગરમ થાય ને તું હીટ શું રાખે? સગડે રાખે એટલી મોટી?
ના ના, સુલો હોય સુલો.
સુલો નો થાય, સુલો એટલું ગરમ ન થાય, તરત નહીં હું તો ઓલો હા મારી લે.
કાંઈ વાંધો નહીં. બાપુ તો હું કીધું?
બાપુને એમ કીધું હું પોકરણગઢ જાઉં છું.
એવું હું લેવા કેવું છું?
હું નથી ને આવ્યો.
એને એવડા એટલે નથી બોલતા.
શું છે?
એ બાયજા વ્યક્તિ.
ભલામણા બાઈકે હું સમાધાન કરી દઉં.
ઈ જ થાય એવું.
ભલે થાય છે.
પણ 20 20 વર્ષ થઈ ગયા, કોઈ એવું જડ્યું જ નથી.
ભલે વીજ નહીં, પસા પસા હોય તો હું કરી દઉં છું.
અત્યારે નીત કરું એટલે કરવાનું હું ને બારો જાઉં.
હા, તું હું પણ બાપુને કહે ઓલો ગોરદેવ કાળ કોળો કરે છે ધીમે જા ને કરી દઈ તું શું મને
જાવું છે?
જા તમારા પૈસા
પૈસા લઈશું?
આપજે.
કેટલા દઈશ તું? હવે મારું તું.
એટલે જાને તું બહુ
અરે મહારાજ, આજ આપણી રાજની અંદર જે ગોર આવ્યા છે ને મહારાજ, એ કાળો કકળાટ કરે છે.
અરે હા પ્રધાનજી.
એક વાર મળી લો ને મહારાજ.
અરે પ્રધાનજી, મારી આજ્ઞાનું પાલન કર.
મહારાજ, હા.
ગોરને ધક્કા મારી અને રાજની બહાર મૂકી આવે.
અરે મહારાજ, તમે કયો ઈ ક્યાં ગયો? હે પૂછ્યા વગર પાછો
સિંહાસન પર બેસી ગયો તું.
બાપુ કે ધક્કા મારી મારે કેટલાક મારો?
એમ ન હોય તે એને બરાબર નહીં કીધું.
શું કહું?
હા, એવું તને સમજાવું, એ લોડો હોય.
આ મારો
પણ કોઈ પણ મને ફેરે લેવાનું કઈ બળ કરે નહીં.
વજન ઓછો રહ્યો ને
મહારાજ હતા કોળો કકડાટ નાખ્યો તો બાળકનો પાપ લાગશે. જો બાળક મરી જાય ને તો તમારે કદી નું.
તે અમારે હું તું જીવ નો જાય સા.
પણ મહારાજને એટલે ધમકી અંદર મહારાજ દેવી જાય તરત લેતો આવી જાય.
કાંઈ વાંધો ને, એક વાર જાઓ, કૃષ્ણ જાઓ.
એક વાર જાય હા, એક વાર જાય. અને આમ તો પટપટાવીને પટપટાવીને પૂછી લેવાય તોય આવડતું નથી એને.
મારે છે જ નહીં
તો હું એને દંડી દઈ જા.
હવે. અરે મહારાજ, આ પંડિતને એકવાર મળી ગયો મહારાજ, કાળો કકળાટ કરે છે અને જો બ્રહ્મ એ અહીંયા આત્મહત્યા કરે તો એનું બ્રહ્મ હત્યાનું પાપ આપણી નગરીને શિરે રે મહારાજ.
હા,
ભલે પ્રધાનજી, એ ભૂદેવને રાજની અંદર લઈ આવો.
આવો ભૂદેવ.
અરે મહારાજ.
અરે હા ભૂદેવ.
ઓ કા દીકરી લેવાની, કા દીકરી જો તો જ એનું નિવારણ થાય મહારાજ. આટલો બધો ક્રોધ ન કરો મહારાજ. તે માટે તમને કહી રહ્યો છું અને વારી વારી તમને કરી રહ્યો છું મહારાજ.
અરે હા ભૂદેવ, મારી આપની વાત પણ કેવી સત્ય છે.
હા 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 મહારાજ.
થોડી વિલંબ થાય.
હા
હાલ હાલ રાજમાંથી કુંવર પ્રતાપને બોલાય.
300 રૂપિયા થાય.
હે પ્રધાનજી,
બાપુ,
મેં તને શું કીધું?
હું
રાજમાંથી કુંવર પ્રતાપને બોલાય.
એ કીધું ને આપણે નો આવે. બોલે તો બોલે તો બાપુ, બોલે તો બોલે તો બોલે તો બોલે તો બોલે તો.